જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે રોંઢાના ચાર અને જે આ બધાને નીણ નાખી દીધી અને ભૂકો નાખ્યો અને ચાર પાંચને ખડ નાખ્યો. આજ ખડ વાઢવા ગઈ હતી ને બપોર મોર, જો એક ઓલી બંસી તો ખાવા આવી, એને બહુ જ ભાવે ખડ. તે જો એ ખડ ખાય છે ને આને નાખ્યો ભૂકો, તે જો ઉડાડે. અને આજ છે ને અમે ગુલાબ વાવ્યા, બેક કેમેરો કરીને દેખાડું. ઓલું ગુલાબ હતું ને એ આખું છે ને બધું હુડીથી હોરી નાખ્યો ને બીજે વાવ્યા હે, જો દેખાડ. જ્યાં અહીંયા આખો બગીચો બનાવ્યો ગુલાબનો, નીકળ્યા ગુલાબ ગુલાબ વાવી દીધા. અને જેમાં ડાયરેક્ટ હતી ને એમાં તો વાંધો નથી, બાકી બધામાં હે ને હજુ આવી રીતના છાણ હે ને ચોંટાડી દીધું એટલે ફટાફટ ઉગી જાય. ચારી આ છે ટમેટી. જારી જા વલ્લો અસલ કોરાણ કરતા અટાણ મોટો થઈ ગયો હતો, પણ હેને ભાંગી નાખ્યો તો ભેંહે, એટલે જો એવડોક ને એવડોક છે, પણ આમ કોરાણો એટલે ડાયરખા નાખીએ. અને ઓલા પીળા ફૂલ થાય ને એ જો ચોમાસામાં છે ને ઉગી પડે, પાણી જડે ને એટલે, નકર તો એ તો બારે માસ થાય. તો જે એ ઉઈગા છે ને એ હરખા કરીને વાવી દે. હવે એટલામાં આખાઈમાં બી ખૈરા હોય ને બધા ઉઈગા. અને ગુલાબ જો બધા લાગી ગયા ને તો અસલ અહીં ગુલાબનો બગીચો આખો થઈ જાય. ઘણા વાવ્યા, આંબા વાવ્યા વા આંબા હતા ને એમાંથી એકાદો ઉપાડીને જાય વાવી દીધો. જ્યારે ના તો જો ઉનાળે હે ને જામફળી સુકાઈ ગઈ, થોડીક હજી વાઈટ જોઈ કોરાય તો હવે લગભગ તો ના કોરાય, સુકાઈ ગઈ ને કા સરું સુકાઈ ગયું. જો એ હે ને આપણે એના બી ખૈરા ની વાત પાછું વાવી દે હું. બાકી આ સુકાઈ ગયા તા ને જો પાછા થળિયેથી કોરાણા એવું છે. અને જો આ હે ને લીમડા કાપી નાખ્યો, એટલે કોરા હોય ને તો કોરાઈ જાય. જો જો આમાં બધા નેકરી ગુલાબની પાંખડી પડી. જો આમાં હજી ઘણી તો સુકાઈ ગઈ, જરી આખા આખા ગુલાબ હે ને પછી ખરી જાય પાંખડી. એવડું રેવા દીધું જો એવડું ખાવ, બાકી હોરી નાખ્યું આખું. એ તો પાછું થઈ જાય. અને એક ગુલાબ છે. જે આવા ગુલાબ હમણાં તો ઉઘડી પડતા આખઈમાં, કીધું હે ને વડું થઈ ગયું ને તે વાવી દઈ, બીજા રોપડા લેવાના. પવન તો જો આ બહુ જ ગાજે પીપરો, પવન નાખી છે. અને જો આ ચોમાસું ચાલુ થયું ને ત્યાં દેખાડ્યું તું આ ફૂલ ઝાડ કયડું થઈ ગયું. જો આમાં હે ને હજી ઝીણી ઝીણી ફૂલડી આવી પણ રોગો તો સારું લાગે. એટલે આ થોડુંક મોટું થઈ જાય ને પછી આપણે આની ડાયરેક્ટ વાવી દેવું, આને ડાયરેક્ટ ઉગી જાય. જો ડાયરેક્ટ છે ને મોટી થઈ જાય ને પછી આપણે વાવ્યું. અને આ તો ઓલું હે હમરી જેવું જ છે લાગે એવું, અને હું હોય એવું જ. ઓલું કેમ પાંદડું નાખી દઈએ ચોટી જાય, એનો એ રીતે આનું એ ઉગી જાય. જાય એટલું ખાલી કાપીને વાવી દઈ ને તો એ ઉગી જાય, તો એ વાવવાનું હે. અને આમાં જો લાઈનું હે રીંગણી મરચીની, પણ દેખાય નહીં, નજીકથી દેખાડું. જ્યાં અહીંયા હે રીંગણી, જ્યાં બધાય બે ત્રણ લાઈનો રીંગણીની હે અને બે લાઈન કે એક લાઈન એમ કંઈક મરચીની હે. જે આમનું મારી મમ્મી વાવી દીધી હે. જ્યાં રીંગણા રીંગણા થઈ પડવાના હે જ્યાં થાહે ને તઈ. અને આ એક લાઈન હે મરચીની, હજી મરચીનો રોપ તો ઘણો હે. ના બે લાઈનો છે જો, એક અહીંયા અને એક અહીંયા. આમનામ હે ને બે લાઈનો મરચીની હે અને ત્રણ લાઈનો રીંગણીની હે. બાકી તો જે આમ ખડ થઈ પડ્યું બહુ જ, એ બધું સાફ કરી અને હજી તો ઘણું વવાઈ જાય. જોટાણ હાવ લીલી ના ઘર હે બધાય, ઝાડવા અને ખડ ને બધું એવું કોરાણું. અને આમાં જો ગોટાળો થઈ ગયો, વેલા વાય વાય છે અને અળબાવે છે. હવે આમાં કંઈક થાય ને તો ખબર પડે કે આ કેવાના હે. થઈ ગયા જો જબર જબર. અને અહીંયા તો કંઈક છે ને કારેલી જેવો લાગે વેલો, પછી કુંજણી કે ના કારેલીનો નથી, કટોલાનો હોય તો ભલે. ફૂલ આવ્યા હે હવે એવા લાગે કટોલા. અહીં થા અહીં થાતા કટોલા. આ મોટા પાંદવાળો હે ને એ નહીં, બીજો હે ને નીચે એ જોવું નહીં કોરાય ફૂલ આવી પડ્યા. લગભગ એ કટોલાના જ છે ફૂલ.
એવું કંઈક કામકાજ હાલે છે. અને મારી મમ્મી જો નીણ નાખી હમણાં મારે, અને કપડાં ધોવાની તૈયારી કરે, કારણ કે કાલ જવાનું છે નેદવા. આજથી જ બધા મીંડા નેદવા, પણ આજ ગારો બહુ પડે છે એટલે અમે આજ નદી જારવી ગયા. જો મારી મમ્મી છે ને લુગડા ધોવે, નીકળી જાય. હા, અને મારે આગળ હે ને ઓલા ફૂલ ઝાડ વાવવા હે. મેં ઓનલાઈનમાંથી બી મગ્યા હતા ને ઉનાળે વાવ્યા હતા, પણ એ બધા ઉગીને બરી ગયા હતા, એટલે એ ફૂલ ઝાડ વાવવા. હાલો તો જો નીણ કઈ રીતે ને ખાઈ લીધું કે હું અને ઢોરીએ નાખ્યું. આને બેન હવારે ચરવા જવા દીધી હતી મા દીકરીને બેને, પણ ખાણ ખાઈને જાય ને એટલે પછી હે ને એ રીએ નહીં ક્યાંય, બીજું નહીં ના હેખી સરવા દે એટલે બેકને નથી અટાણ લઈ ગયો. અને જો જસ્મીને બાંધવાનું ચાલુ કરી દીધું. હવે હો ને ખીલે બાંધીએ ત્યાં થાય, આ એના ખીલા નથી. જે આપણા ફૂલ કેમ બાકી હમ ખડ નાખી અવેડામાં. અને જો ડ્યુટી બદલી ગઈ, મારા પપ્પા ગયા છે ભેહું ચારવા, બેક જ હજી તા હે બેકને જ છોડ્યું, જાજી નથી છોડી. અને જયદીપભાઈ આવતા રહ્યા. અને આ ભાઈનું એમનું કામકાજ હાલે છે ને મારા મમ્મીનું હજી હાલે છે. જો આપણે છે ને કપડાં જોવા લાઈન કરીએ હુકવીએ એમાં. હા, કાલે આંબાનો આજ ફૂલનો બનાવ્યો કા ગુલાબનો. આંબા તોલા વાવવા ને ગોટલીના ક્યાં વાવવા? વાહ વવાય. અહીંયા તો હજી અહીંયા તો હે ને કડો ભટકી જાય. હા, પવન નહીં, ઓલી હોટી ખોડી દેવાય, ત્રણ હોટી ખોડી દ્યો ને એટલે વાંધો ના આવે. અને જો જયદીપને એના ભાગના બાંધવાના હોય એટલે એને આવવું પડે ટાણે. આવો આવો, આઈએ આઈએ. હમ નથી પીવું પીવું અહીંથી ઉતરતા આરહ થાય તે નિરાતે છે. મારી મમ્મીને તેમ થાય કે પડ્યો કે શું થયું. જયદીપને પીસી નાખ્યો બે કોરથી. પણ તમે એ નહીં કરવું ભાઈ, આ નહીં કરવું ભાઈ, હવે એને તો ધક્કો લાગે તારાથી એને. આને જો કાંઈ આમ ટેવ હોય ને તો એને ફટાફટ થાય ને, એટલે જસ્મીન બહુ ક્યાંય જાય નહીં, નકર ઈ જાય ને તો અમારે પછી એનું કામ કરવું પડે ને તો અમારે કલાક વાળી બે કલાક લાગે જો વડલો ખાવો હોય. અને જો રસિકભાઈ હે ને બદુડી લઈ આવ્યો. આની તો જો અમારે અહીંયા ગુલાબનો બગીચો કર્યો, હવે આખા એમાં એટલી જગ્યા હતી ને બધાય વાવી દીધા. એક ફેરે દેખાડી દીધો પણ તો એમ થાય કે જોયા જ રાખી. અને પવનનો અવાજ ફૂલ આવતો હોય, ઇગ્નોર કરી નાખ. જો ચકલી ઉડી જાય. આવા હે ને વાડીની ચકલી હે, સુગરી સુગરી. અને આપણા જ્યાં ગુંદો હાવ બરી ગયો હતો ને પાછો અસલ કોરાણો. અને જ્યાં છે નવી બદુડી, રસિકભાઈ લઈ આવ્યો નવી બદુડી.
જો ખડ ખાય. રાતડી છે, આખી રાતડી બધું. અને જો આ આંબલી કોરાણી અસલ એ સુકાઈ ગઈ હતી ઉનાળે, પણ હવે અસલ કોર ફૂટ્યો. અને જો મારા પપ્પા હે ને પાડિયું ચારે, બેગ ભીહું ને બેગ પાડિયું ને હે, બહુ જાજાત નથી. અને જો આજે આખી અમારે આખી હિમ ને દે, પણ અમે નથી ગયા હજી. અમારે એક ઘુમરો મરાઈ ગયો ને બાકી હેઢો ચોખ્ખો કરવાનો નતો ને, હેઢો વાઢવા ગઈ બે બપોર મર, એટલે નથી જવાનું. તમારા બેન વિચાર હે કાલ નેદવા આવવાનો? હે, તમારા બેનનો વિચાર હે કાલ નેદવા આવવાનો? જસ્મીનને ત્યાં મલક કામ હોય, તને ઈવરો થાય ને. અને હવે જયદીપને છે ને પાડિયું ચારવા જવા હોય, ભેહું ચારવા જવાનું હોય, પાડિયું કામ. અને અહીંયા જો મારી મમ્મી બનાવે છે ભેળ,
હા, ચેવડો
મોરા બટેકા છે બાફેલા અને થોડીક સૂકી ભાજી નાખી અને ચેવડો,
જરાક નાખી સૂકી ભાજી તો મારા મોઢામાં શાંતિ પડી ને, તીખું નથી ખવાતું.
એટલે મોરું મોરું ખાય.
હા,
એટલે જોઈને આજ ખેર ચેવડો હાવ ધોરો ધોરો બનાવવા દીધો, તીખો બહુ ના બનાવવા દીધો. બે બટેકા નાખ્યા તીખા, તો જો એ રૂંઢા કરે છે,
આજ હું હોય તે સવારનું એક રોટલીનું બટકું કંઈ નથી ખાધું, કંઈ ખાધું નથી.
ભાવે એમ નહોતો, એટલે અટાણે ભૂખ લાગે તો વ્યવહારિક છે.
ભૂખ લાગી, લુગડા ધોતી હતી, મેં થોડુંક ખાઈ લઉં.
અને આજ જો આપણે કુકર ભરીને સૂકી ભાજી બનાવી હતી, હજી પડી છે તાજે તાજે.
એ કંઈ નાખવું નથી, મોરું મોરું થોડુંક ખાવું છે.
આજકાલ મેં બી વધારે નાખ્યા ચેવડામાં. અને આપણે વીહિયું કેન ભરીને ચેવડાનું બનાવ્યો તો આપણે જોઈએ કેટલો રહ્યો હવે. જ્યાં વીહિયું કેન ભરીને ચેવડો બનાવ્યો તો હવે તરિયું દેખાવું દેખાવું થઈ ગયું.
અને અરે ના, આજે તો અડધું થોડું ભાઈ, અડધું
ના અડધું કાંઈ નથી મમ્મી, જો તરિયું કાગર દેખાઈ ગયું.
અને બે ભાગનું ખવાઈ ગયું.
હમ તુફાન એને જઈ લઈ જવાય સારવા, તો એ પગ મોકરો જ થાય ને. હા, એને ખબર જ હોય આ ના જરવાય, એને લઈતા જાય, પણ આ ક્યાંય મોઢામાં જીભ ના નાખે. તુફલી જો જલ જલ એમ તો ભાઈ બરકડો છે, હાચવેલો છે, હજી કાયમ ખાણ ખાય છે. તો જતા જતા એ ઠેબડી એ તુફલી એ કુંડીમાં જ પીએ, વાં ઓછો જાય નહીં, વધારે પડતો કુંડીમાં જ પીએ.
અહીંયા બીએ ઓલે.
અને જે આવી રીતના થાય અને પછી આમાંથી હે ને ફૂલ ઉઘડે, જો એક ફૂલ ઉઘડું હજી, બાકી જે આમાં આવી પડ્યા ફૂલ છે ને. તડકો નીકળે ને તો અસલીનો કલર એકદમ દેખાય, પીળા કલરના હે જારીએ દેખાય, અટાણે દેખાય છે ચોખા, કેમ બાકી લાગે મસ્ત. હાલો તો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.